નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે આગામી દસ દિવસ ગુજરાતની અંદર વાતાવરણને લઈને મોટા ફેરફાર આવવાના છે. મિત્રો, બાર અને તેર તારીખની આસપાસ મિત્રો એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે. તેની પહેલાં પણ મિત્રો ખાસ કરીને છ સાત તારીખની આસપાસ મિત્રો એક પણ Western disturbunce આવી રહ્યું છે. આ Western disturbunce મિત્રો આપ શું જાણો છો, અગાઉ જે Western disturbunce આવ્યું હતું તેને કારણે ઘણા ખરા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. નુકસાની પણ મિત્રો ખેડૂતોને સહન કરવાની મિત્રો અહીંયા જરૂરિયાત ખાસ કરીને મુશ્કેલી ઊભી થઈ હતી. ત્યારે આગામી દસ દિવસ વરસાદને લઈને શું આગાહી છે અને અહીંયા લાઈવ તમે જોઈ શકો છો, ફરી એક વખત વાવાઝોડા જેવો તેજ પવન પણ મિત્રો ફૂંકાવાનો છે. સાથે મિત્રો વરસાદને લઈને પણ આગાહી છે. તો આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું. આગામી દસ દિવસ ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, ઠંડી, ગરમી તેમજ મિત્રો ખાસ કરીને પવનની ઝડપની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો છ તારીખ અને છ તારીખની જો આપણે અપડેટની વાત કરીએ તો અહીંયા ગુજરાતનું વાતાવરણ જોઈ શકો છો. વહેલી સવારે એકદમ ક્લિયર રહેશે, પણ તો અહીંયા તમે જોઈ શકો છો Western disturbunce એ ખાસ કરીને આવી રહ્યો છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ આગામી સમયની અંદર બગડી શકે છે. અને આપણે મિત્રો અગાઉ પણ જોયું, પવનની ઝડપ પણ મિત્રો તેજ રહેવાની છે. તો સૌથી પહેલાં આજનું વાતાવરણ જોઈ લેવી કે આજના દિવસે મિત્રો વહેલી સવારે ઝાકળ જોવા મળી શકે છે અને બપોર પછી કેટલાક ભાગોની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વાદળો જોવા મળી શકે. એકદમ પણ મિત્રો આછા વરસાદને લઈને આજના દિવસે કોઈ શક્યતા નથી. મિત્રો ખાસ કરીને કોઈ મજબૂત અતિ મોટું Western disturbunce ખાસ કરીને કાસ્પિયન સમુદ્રમાં બની અને ખાસ કરીને આ બાજુ આવે તો જ ગુજરાતમાં વરસાદ થતો હોય છે. બાકી મિત્રો ખાસ કરીને તમામ Western disturbunce છે એ હિમાલય તરફ મિત્રો આગળ જતા હોય છે. આની પહેલાં પણ જે Western disturbunce હતું ખૂબ જ મોટું હતું, તે જ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપર આવવાને કારણે વરસાદ થયો હતો. મિત્રો આ જે Western disturbunce બની રહ્યું છે એકદમ નાનું છે, તેની અસર વાતાવરણ ઉપર જરૂર થશે, પરંતુ વરસાદને લઈને કોઈ શક્યતા નથી. અહીં તમે જોઈ શકો છો સાત તારીખે આ Western disturbunce હતું તે તમામ Western disturbunce મિત્રો ખાસ કરીને ઓમાન તરફ ફંટાઈ ગયું છે, દરિયામાં વિખાઈ ગયું છે. કોઈ ગુજરાતમાં તેની અસર નથી, માત્ર ક્યાંક ક્યાંક મિત્રો વાદળો જોવા મળી શકે છે. હળવા વરસાદને લઈને કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો આઠ અને નવ તારીખની આસપાસ એક Western disturbunce આવી રહ્યું છે. આ Western disturbunce પણ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજવાળા પવનો મળતા દસ તારીખની આસપાસ ગુજરાતની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો અગિયાર તારીખે મિત્રો આ એક ટ્રમ્પ રેખાની જે મિત્રો અહીંયા રચાય છે તો તેને કારણે મિત્રો ખાસ કરીને વાદળો જોવા મળી શકે છે, પરંતુ વરસાદને લઈને અહીંયા કોઈ શક્યતા દેખાતી નથી. સામાન્ય મિત્રો ખાસ કરીને Western disturbunce આવે તો એની કોઈ અસર ગુજરાતની અંદર થતી નથી. તો ખાસ કરીને અગિયાર તારીખે જે Western disturbunce હતું તેની પણ મિત્રો કોઈ અસર નથી, પરંતુ ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો એક મોટું Western disturbunce આવી રહ્યું છે અને આ Western disturbunce છે કે એની પાંખ મિત્રો ખાસ કરીને ખૂબ જ મોટી છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ ગુજરાત ઉપર રહેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો તેર તારીખની આસપાસ ખૂબ જ તેજ પવન સાથે આ Western disturbunce છે ખાસ કરીને ગુજરાતની અંદર છે પ્રવેશ કરી શકે છે. પરંતુ અહીંયા ખાસ કરીને જોવા જઈએ તો સામાન્ય છાંટા પડી શકે છે. વરસાદને લઈને મિત્રો અહીંયા ખાસ કરીને કોઈ શક્યતા દેખાતી નથી. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ક્યાંક હળવો વરસાદ પડી શકે છે, પરંતુ તેજ પવનને કારણે કોઈ પણ વિસ્તારમાં ખાસ કરીને વરસાદને લઈને હાલ મિત્રો કોઈ મોટી એલર્ટ આપવામાં નથી આવ્યું. તો અહીંયા જોઈ શકો ચૌદ તારીખથી વાતાવરણ ફરી ક્લીન થઈ જશે. તો ખાસ કરીને જે અગિયાર ને બાર તારીખે જે Western disturbunce આવી રહ્યું છે તે મોટું છે, જેને લઈને તેર તારીખે મિત્રો વરસાદને લઈને શક્યતા રહેલી છે. સાથે જ મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ગુજરાતના વાતાવરણમાં આગામી સમયની અંદર પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે. તો ખાસ કરીને અંબાલાલ પટેલે પણ મિત્રો ખાસ કરીને હવામાન શાસ્ત્રીએ પણ વાત કરી કે આગામી દસથી લઈને પંદર દિવસ સુધી, આમ તો જોઈએ તો માર્ચ મહિનાના અંત સુધી જે પવન હશે એ મિત્રો આંચકાવાળો પવન હશે. ક્યાંક વધારે તેજ પવન તો ક્યારેક મિત્રો ધીમો પવન છે જોવા મળશે. ચાલીસ કિલોમીટર સુધી મેક્સિમમ ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ખાસ કરીને Western disturbunce આવતા પવનની દિશા ચેન્જ થઈ શકે છે. તો આજના દિવસની વાત કરીએ તો એકદમ સવારની અંદર નોર્મલ તાપમાન હશે, ઉત્તરના પવનો હશે, જેને કારણે ભારે ઠંડી વહેલી સવારે મિત્રો જોવા મળી શકે છે. બીમારીનું વાતાવરણ પણ મિત્રો આ ઠંડા પવનો છે ફેલાવી શકે છે. સાત તારીખે જોઈ શકો બપોર પછી નોર્મલ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન, બહુ વધારે પવનની ઝડપ નથી. સાત તારીખે પણ નોર્મલ પવન છે. આઠ તારીખે તમે જોઈ શકો છો નોર્મલ પવન છે. નવ તારીખે પણ ક્યાંક ક્યાંક આંચકાવાળો પવન જોવા મળી શકે છે. કચ્છની અંદર થોડોક તેજ પવન જોવા મળી શકે છે. એ પણ મિત્રો આપણે અગાઉ વાત કરી કે Western disturbunce મિત્રો નજીક આવવાને કારણે અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાશે, પરંતુ અગિયાર તારીખવાળું અગિયાર ને બાર તારીખવાળું Western disturbunce છે એ ખૂબ જ મોટું છે. તેને લઈને મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ ગઈ છે. ખાસ કરીને Western disturbunce બાજુથી અરબી સમુદ્રમાંથી પવનો આવી રહ્યા છે. તો ખાસ કરીને તેર તારીખે આ જે સિસ્ટમ છે તેને કારણે પવનની ઝડપ છે અહીંયા જોઈ શકો છો વહેલી સવારથી જ વધી શકે છે અને બપોર પછી આ પવનની ઝડપ બાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો ગાંધીધામ, જામનગરની અંદર પણ પચાસ કિલોમીટર, રાજકોટમાં છેતાલીસ, હળવદમાં પચાસ, સુઈગામ, મહેસાણાની અંદર ઓગણચાલીસ કિલોમીટર. તો ભારે તેજ પવન સાથે મિત્રો આ સિસ્ટમ આવશે અને આ સિસ્ટમને કારણે ઝડપથી મિત્રો ખાસ કરીને સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે.
જેને લઈને જ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને શક્યતા ઓછી છે. જો વરસાદ આવશે તો પણ મિત્રો તે ઉત્તર ગુજરાતની અંદર વરસાદને લઈને શક્યતા છે, એ પણ હળવો વરસાદ, ભારે વરસાદ પડે એવી જ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. ત્યારબાદ મિત્રો આજના દિવસનું તાપમાન જોઈ દેવી, કેટલા દિવસ સુધી ઠંડીવાળું વાતાવરણ રહેશે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. આજના દિવસે પણ વહેલી સવારે ચૌદ ડિગ્રીની આસપાસ, રાજકોટમાં ચૌદ ડિગ્રીની આસપાસ, એટલે કે હજુ પણ ભારે ઠંડી આજના દિવસે જોવા મળી શકે છે. બપોરનું તાપમાન મિત્રો જરૂરથી ઊંચકાશે. અહીંયા વડોદરામાં જોઈ શકો છો તેત્રીસ, અમદાવાદમાં બત્રીસ, હળવદમાં, રાજકોટમાં એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે જઈ શકે છે. બુધવારથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. અહીં તમે જોઈ શકો છો જે ચૌદ ડિગ્રીની જગ્યાએ સોળ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે અને તમે વધારે ઉપર પણ જોઈ શકો છો જે બત્રીસ તેત્રીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આઠ તારીખથી તમે સ્પષ્ટ જોઈ શકો છો જે સત્તર ડિગ્રી સુધી છે સૌરાષ્ટ્ર કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં થોડુંક તાપમાન જોવા મળી શકે છે. નલિયામાં તો સત્તર અઢાર ડિગ્રી, એટલે કે આઠ તારીખથી મિત્રો, એટલે આઠ તારીખ એટલે શિવરાત્રિથી આપણને ખાસ કરીને ગરમી ઠંડીમાંથી રાહત મળી શકે છે અને ગરમીની શરૂઆત થઈ જશે. મેક્સિમમ વધુમાં વધુ તાપમાન છે તે પણ મિત્રો અહીંયા વધારે જોવા મળતું નથી. અહીંયા જોઈ શકો છો શનિવારે સત્તર અઢાર ઓગણીસ ડિગ્રી, એટલે કે શનિવારથી તો મિત્રો ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવું અહીંયા મિત્રો જોવા મળશે. રવિવારે પણ તમે જોઈ શકો અઢાર ઓગણીસ ડિગ્રી વહેલી સવારનું. બપોરનું તાપમાન અહીંયા ભૂક્કા કાઢે છે. તમે જોઈ શકો છો બપોરે ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે રવિવારથી મિત્રો ખાસ કરીને ગરમીની શરૂઆત અહીંયા મિત્રો જોવા મળી રહી છે. પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ એવરેજ તાપમાન થઈ ગયું છે. વહેલી સવારે પણ જે બાર તેર ડિગ્રી તાપમાન હતું તેની જગ્યાએ અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. છેક મિત્રો તેર તારીખની વાત કરીએ તો તેર તારીખે ખૂબ જ તેજ પવન ફૂંકાશે. તો વહેલી સવારે ખાસ કરીને અરબી સમુદ્રના પવનો આવવાને કારણે તાપમાન હુંફાળું રહેશે, પરંતુ બપોરે જે પાંત્રીસ ડિગ્રીની આસપાસ જતું હતું તે અહીંયા મિત્રો જોઈ શકો છો તેજ પવનને કારણે જે સૌરાષ્ટ્રનું તાપમાન છે ત્રીસ એકત્રીસ ડિગ્રી, પરંતુ વડોદરાની અંદર પાંત્રીસ, અમદાવાદમાં પાંત્રીસ ડિગ્રી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ વહી જતા તેની સાથે જે ભેજ લાવેલો હોય આ ભેજને કારણે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીની અસર મિત્રો જોવા મળશે. એટલે કે ફરીવાર તાપમાન છે પંદર ડિગ્રીની આસપાસ જશે, પરંતુ મિત્રો આ Western disturbunce છેલ્લું હશે. ત્યારબાદ મિત્રો ભારે ઠંડી લાવે તેવું Western disturbunce મિત્રો જોવા મળશે નહીં. પરંતુ ખાસ કરીને હજુ પણ ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો ગુજરાત તરફ આવી રહ્યા છે. કેટલાક હળવા છે, કેટલાક મોટા છે. મોટા જે Western disturbunce છે જરૂરથી ગુજરાતના વાતાવરણમાં ફેરફાર કરશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને હળવો વરસાદ પણ જોવા મળી શકે છે અને ઠંડીનો ચમકારો પણ જોવા મળશે. પરંતુ ખાસ કરીને હવામાન વિભાગની આગાહી છે કે પંદર તારીખ પછી મિત્રો ગુજરાત સહિત મધ્ય ભારત અને ઉત્તર ભારતની અંદર લૂનું પ્રમાણ વધશે અને ખાસ કરીને અતિ ભારે ગરમી પડવાના પણ અહીંયા એંધાણ આપી દીધા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.